જુઓ છોટાઉદેપુર જિલ્લામાં વિકાસ જ વિકાસ… રસ્તો બે મહિના પણ ન ટક્યો! વિકાસના નામે દુર્વ્યવસ્થા? બે મહિનામાં જ ગાબડું ખાધેલો માર્ગ”. છોટાઉદેપુરમાં વિકાસનો નવો નમૂનો – લોકો માટે જોખમભર્યો રસ્તો. પાવીજેતપુર તાલુકાના સિથોલ ડુંગરી પાસેના નાળામાં ગાબડું પડતા સિહોદ – લોઢણ – થલકી – વાઘવા જોડતો મુખ્ય માર્ગ જોખમમાં મુકાયો છે. માત્ર 2-3 મહિના પહેલા બનેલા માર્ગ વચ્ચે મોટું ગાબડું પડતા વાહન ચાલકો અને પદયાત્રીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિકોમાં અકસ્માતનો ભય વધ્યો છે, તો ગામ લોકો તંત્રને યોગ્ય તપાસ કરી તાત્કાલિક કાર્યવાહી કરવા માંગ કરી રહ્યા છે. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.